મેઘરાજાને મનાવવા કડુ ગામના બાળકોએ ઢૂંઢિયા બાપજીને રીઝવ્યા. ચોમાસાનું આગમન થાય ત્યારથી જ ગ્રામજનોની નજર આપ સામે મંડાયેલી રહે છે, ત્યારે લખતર તાલુકાના કડુ ગામમાં ધરતીના ધણી મેહુલિયાને મનાવવા માટે નાના બાળકોએ માટીમાંથી ઢૂંઢિયા બાપજીની મૂર્તિ બનાવીને ગામમાં ફરી ઢૂંઢિયા બાપજીની મૂર્તિ પર જળાભિષેક કરાવ્યો હતો. નાના બાળકો ઢૂંઢિયા બાપજીને બનાવી "ઢૂંઢિયા બાપજી મેહ વરસાવજોના ગીતો ગાઈને ગામમાં નીકળ્યા હતા. નાના બાળકોને ઢૂંઢિયા બાપજીની મૂર્તિ સાથે ફરતા જોઈ પ્રભાવિત થયેલા ગ્રામજનોએ પણ ઢૂંઢિયા બાપજીની મૂર્તિ પર પરંપરાગત રીતે જળવૃષ્ટિ કરી તરસતી ધરાને તૃપ્ત કરવા માટે મેઘરાજાને મનાવવાની કોશિશ કરી હતી. લોકોએ ઢૂંઢિયા બાપજી પર પાણી રેડી દાણા આપ્યા હતા. તે દાણાનો પક્ષીઓના ચણમાં નાખવાનો ઉપયોગ કરવામાં આવે છે. સમગ્ર ગામમાં ફરી અંતે ઢૂંઢિયા બાપજીની મૂર્તિને બાળકો દ્વારા ગામના તળાવમાં પધરાવવામાં આવી હતી. શ્રદ્ધા અંધશ્રદ્ધાની ઘડીભર ખોરાણે મૂકી તો પણ સામાન્ય લોકો દ્વારા પણ કુદરતી સંકટ ટાળવા માટે થતો આ પરંપરાગત પ્રયત્ન આપણી સંસ્કૃતિનું દર્શન કરાવી જાય છે. અહેવાલ જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.